માહિતી પ્રૌદ્યોગિકી અધિનિયમ 2000. પરિચય. ભારત સરકારે માહિતી ક્રાંતિને ધ્યાનમાં રાખીને વર્ષ 2000માં IT act અમલમાં મૂક્યો હતો. આ કાયદો ભારતમાં ઈ કોમર્સ અને ઈ ગવર્નન્સ અને ડિજિટલ વ્યવહારને કાનૂની માન્યતા આપે છે. IT એક્ટનો મુખ્ય હેતુ સાયબર ક્રાઇમ અટકાવવો અને ડિજિટલ માધ્યમ દ્વારા થતા વ્યવહારોને સુરક્ષિત બનાવવાનો છે. આ અધિનિયમ પછી 2008માં સુધારો કરીને વધુ મજબૂત બનાવવામાં આવ્યો છે. સરળ ભાષામાં કહીએ તો IT act એટલે કે સાયબર જગતનો કાયદો પ્લસ ડિજિટલ વ્યવહાર માટે કાનૂની રક્ષણ. IT act 2000ના મુખ્ય હેતુઓ તો ઇલેક્ટ્રોનિક રેકોર્ડ્સ અને ડિજિટલ સહીને કાનૂની માન્યતા આપવી, ઈ કોમર્સ અને ઈ ગવર્નન્સને પ્રોત્સાહન આપવું, હેકિંગ, સાયબર ક્રાઇમ, ડેટા ચોરી જેવા ગુનાઓ સામે કાનૂની કાર્યવાહી કરવી, ઇન્ટરનેટ દ્વારા થતી છેતરપિંડી અટકાવવી, જેમાં આંતરરાષ્ટ્રીય ધોરણ પ્રમાણે ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝેક્શન સુરક્ષિત બનાવવું. IT act 2000ની મહત્વપૂર્ણ જોગવાઈઓ તો કાનૂની માન્યતા, જેમાં ઇલેક્ટ્રોનિક રેકોર્ડ્સ અને ડિજિટલ સિગ્નેચરને કાયદેસરની માન્યતા મળી. ઈમેલ, ઇલેક્ટ્રોનિક દસ્તાવેજો, ડિજિટલ સહી કોર્ટમાં પુરાવા તરીકે માન્ય ગણાય છે. સાયબર રેગ્યુલેશન એડવાઇઝરી કમિટી કાયદાના અમલ અંગે સલાહ આપવા માટે રચાયેલી છે. કંટ્રોલર ઓફ સર્ટિફાઈંગ ઓથોરિટી, જે ડિજિટલ સર્ટિફિકેટ અને સહી જારી કરવાનું કાર્ય કરે છે. સાયબર અપિલેટ ટ્રિબ્યુનલ, જેમાં સાયબર ક્રાઇમ સંબંધિત કેસો સાંભળવા માટે. સાયબર ગુનાઓ, હેકિંગ, તો જેમાં કમ્પ્યુટર સિસ્ટમમાં બિન અધિકૃત રીતે પ્રવેશ કરવો. ડેટા ચોરી, એટલે કે બીજાના કોમ્પ્યુટરમાંથી ડેટાની ચોરી લેવી. સાયબર સ્ટોકિંગ, ઇન્ટરનેટ પર હેરાન કરવું. ઓનલાઈન ફ્રોડ, જેમાં ક્રેડિટ કાર્ડ કે નેટ બેન્કિંગની દ્વારા છેતરપિંડી કરવી. અશ્લીલ સામગ્રીનું પ્રસારણ, જેમાં ઇન્ટરનેટ પર અશ્લીલ ફોટો કે વિડીયો મૂકવો. ફિશિંગ એન્ડ આઈડેન્ટિટી થેફ્ટ, ખોટી વેબસાઇટ બનાવીને વ્યક્તિગત માહિતી ચોરી. ડેનિયલ ઓફ સર્વિસ એટેક, એટલે કે વેબસાઇટ કે સર્વરોને ડાઉન કરી દેવા. IT amendment act 2008ના મુખ્ય ફેરફાર જોઈએ તો સાયબર ટેરરિઝમને ગુનો જાહેર કર્યો. ચાઇલ્ડ પોર્નોગ્રાફી અને વોયોરિઝમ માટે કડક સજા કરવામાં આવી. સેન્સિટિવ પર્સનલ ડેટા પ્રોટેક્શન માટે જોગવાઈ કરવામાં આવી. સજા વધારીને 7 વર્ષથી લઈને આજીવન કેદ સુધી કરી. IT act 2000 હેઠળની સજાઓ કઈ છે? તો જો હેકિંગ કરવામાં આવે તો 3 વર્ષ સુધી કેદ થઈ શકે છે અથવા તો રૂપિયા 5 લાખનો દંડ થાય છે. ડેટા ચોરી કરવામાં આવે તો 2 વર્ષ સુધી કેદ અથવા તો 1 લાખનો દંડ. અશ્લીલ સામગ્રી પ્રસારણ 5 વર્ષની કેદ અથવા રૂપિયા 10 લાખનો દંડ. સાયબર ટેરરિઝમ, જેમાં આજીવન કેદ કરવામાં આવે છે. IT એક્ટનું મહત્વ: સાયબર સુરક્ષા, જેમાં ઇન્ટરનેટ વપરાશકર્તાઓને કાનૂની રક્ષણ મળે છે. ઈ ગવર્નન્સ, જેમાં સરકારના ડિજિટલ પ્રોજેક્ટ્સ, આધાર, ડિજિટલ ઇન્ડિયા જેવા સુરક્ષિત રહે છે. ઈ કોમર્સ વૃદ્ધિ, અમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઈ કોમર્સ કાયદેસર લાઇબ્રેરી વિજ્ઞાન, જેમાં ડિજિટલ લાઇબ્રેરી, ઈ જર્નલ્સ અને ઈ સ્ત્રોતોની સુરક્ષામાં વધારો. વૈશ્વિક સ્વીકાર્યતા: ભારત વૈશ્વિક ડિજિટલ અર્થવ્યવસ્થા સાથે સુસંગત થઈ શકે છે. મર્યાદાઓ, તો સામાન્ય નાગરિકોમાં જાગૃતિનો અભાવ છે. કેસોના નિકાલમાં વિલંબ થાય છે. હેકર્સ નવી ટેકનિકથી કાયદાને પડકારે છે. ડેટા પ્રોટેક્શન અંગે હજી પૂરતી જોગવાઈ નથી, જે માટે ડેટા પ્રોટેક્શન એક્ટ 2023 લાવવામાં આવ્યો.